તો લોકસભા ચૂંટણી પહેલા જ વિપક્ષના નેતા પરેશ ધાનાણીના ગઢ અમરેલીમાં કોંગ્રેસના કાંગરા ખર્યા છે. Savarkundlaના એકસો પચાસ કોંગ્રેસ કાર્યકર્તાઓએ કોંગ્રેસમાંથી સામૂહિક રાજીનામું આપી દીધા છે. સહકારી ક્ષેત્રના આગેવાન દીપક માલણીએ કોંગ્રેસ સસ્પેન્ડ કરતા જ કાર્યકર્તા નારાજ થયા હતા. તેમજ વિજયપડી અને આમડ બેઠકના જિલ્લા પંચાયતના સદસ્યોએ રાજીનામા ધરી દીધા છે. લાલજીભાઈ મોર અને રમીલાબેન માણાનીએ રાજીનામું ધરી દેતા ધારાસભ્ય પ્રતાપ દુધાતના વિસ્તારમાં કોંગ્રેસને ફટકો પડ્યો છે. તો કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીના ગઢમાં જ હવે ગાબડું પડ્યું છે અને કોંગ્રેસના વધુ નેતાઓ જે છે તે રાજીનામું આપી દીધું છે. Savarkundlaના એકસો પચાસ જેટલા કોંગ્રેસના જે કાર્યકર્તાઓ અને નેતાઓ હતા તેમને રાજીનામા ધરી દીધા છે. સહકારી નેતા દીપક મારુને દબાણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વીજ પડી અને આંબડી બેઠકના જિલ્લા પંચાયતના સભ્યોએ પણ પોતાના રાજીનામા ધરી દીધા છે. તો કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા જે ધાનાણી છે તેમના ગઢમાં જ ગાબડું સર્જાયું છે અને એકસો પચાસ જેટલા કાર્યકર્તાઓ રાજીનામા ધરી દીધા છે. તો આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કલ્પેશ. કલ્પેશ, જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે કોંગ્રેસનું ગઢ જે માનવામાં આવી રહ્યું છે ત્યાં જ ગાબડા પડ્યા છે.
જી, આપને જણાવી દઉં કે વિધાનસભા વિપક્ષના નેતા પરેશ ધાનાણીના ગઢમાં અમરેલીમાં લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું છે. Savarkundla તાલુકાના એકસો પચાસ જેટલા કોંગ્રેસી કાર્યકરો રાજીનામા આપ્યા છે. સહકારી નેતા દીપક માલાણી કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરાતા નારાજગી સામે આવી હતી. રાજી નારાજગી સામે આવતા તેમને રાજીનામા ભરી દીધા હતા. હાલમાં જિલ્લા પંચાયતની વિજપડી અને આંબડી બેઠકમાં જિલ્લા પંચાયતના સદસ્ય લાલભાઈ મેર અને રમીલાબેન માલાણીએ રાજીનામા આપ્યા છે. Savarkundlaના ધારાસભ્ય પ્રતાપ દુધાતના વિસ્તારમાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે અને હાલમાં કોંગ્રેસના કાંગરા ચડી ગયા છે. જી
જી, જેવી રીતે કહેવા એક સાથે એકસો પચાસ જેટલા કાર્યકર્તાઓએ સામૂહિક રાજીનામા આપ્યા છે, શું અસર પડી શકે છે આગામી સમયમાં તેની?
આજે વાત કરવામાં આવે તો આ વિપક્ષના નેતાનો આ જિલ્લો છે અને હાલમાં પાંચે પાંચ કોંગ્રેસી ધારાસભ્યો પણ આ વિસ્તારના છે, પણ હાલમાં દીપક માલાણીને સસ્પેન્ડ કરાતા એકસો પચાસ જેટલા કાર્યકરો રાજીનામા આપતા મોટો ફેર પડવાની શક્યતા છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ.